નમસ્કાર દેવીઓ સજ્જનો, જો જુનિયર અમિતાભ બચ્ચન, pinakin gohil, ભાવનગર, ગુજરાત એક ખુશ્બુ હે ગુજરાત કે. અને અહીંયા સોરઠ ઇન્ટરનેશનલ સ્કૂલ કે જેઓ અહીંના અમારા શિક્ષક છે, ટ્રસ્ટી છે અને પ્લસ અહીંના પ્રિન્સિપલ છે. તો સામે થોડુંક જણાવશે શિક્ષક, થોડું જણાવો સ્કૂલ માટે.
નમસ્તે, હું પ્રિન્સિપલ સોરઠ ઇન્ટરનેશનલ સ્કૂલ બારડ સર. અમારી સ્કૂલ જુનાગઢ વિસ્તારમાં આવેલી છે. તેનું કાર્યક્ષેત્ર કેજીથી લઈને 11, 12 સાયન્સ, કોમર્સ, આર્ટ્સ સુધી છે. 8, 9, 10 ઇંગ્લિશ મીડિયમ તેમજ ગુજરાતી મીડિયમના કોર્સ અવેલેબલ છે. 11, 12 સાયન્સમાં પણ ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ બંને અવેલેબલ છે. 12 એકરમાં પથરાયેલું અમારું આ સંકુલ કે જેને ઘણા વર્ષોથી 2015થી ઘણા બધા વિદ્યાર્થીઓના રિઝલ્ટની હારમાળા સર્જી છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ અહીં ભણીને પોતે ડૉક્ટર, એન્જિનિયર અને સમાજમાં સારા વ્યક્તિઓ બની ચૂક્યા છે.